માતા પિતાથી વિખૂટું પડેલ બાળકનું પુનઃ મિલન, માતા પિતાએ આભાર વ્યક્ત કર્યો. છેલ્લા 3 દિવસથી મૂક બધિર અને અસ્થિર દિમાગનું બાળક રાત્રિના સમયે ઘરથી નીકળી ગયું હતું. પુણા ગામમાં રહેતા રબારી પરિવારનું આ બાળક સોમવારે રાત્રિના લગભગ 11 વાગ્યાના સમયે ઘરેથી નીકળી ગયું હતું, જે ચાલતા ચાલતા પુણા ગામ સ્થિત સીતાનગર ચોકડી પરથી સામાજિક કાર્યકર પ્રવીણભાઈ ભાલાળાને મળ્યું હતું. પ્રવીણભાઈ બાળકને પોતાના ઘરે લઈ જઈ વરાછા પોલીસ તથા મીડિયાને જાણ કરી હતી. ગુમ થયેલ બાળકના વાલીઓએ ચારે તરફ બાળકની શોધખોળ કરી હતી, પરંતુ મંગળવારે રાત્રે 9 વાગ્યાના સમાચારમાં આ બાળકની તસવીર જોતા માતા પિતાના જીવમાં જીવ આવ્યું હતું અને બુધવારે સવારે વરાછા પોલીસ સ્ટેશન આવી બાળકનો કબજો મેળવ્યો હતો અને પ્રવીણભાઈ તથા મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. જાહેર જનતાને જણાવવાનું કે રસ્તામાં કે કોઈ પણ જગ્યાએ આવા બાળકો મળે એટલે તરત જ પ્રવીણભાઈ BHALALA તથા મીડિયાને જાણ કરવા વિનંતી.
વાગે ઉઠાડ્યો ને ત્યાં નહોતો, વયો ગયો હતો, પણ ગોત્યો પણ જડ્યો નહીં.
કઈ જગ્યાએ તમારે રહેવાનું છે?
પૂના ગામ.
કેટલા દિવસથી આ ગુમ હતો બાળક?
પમદી હાજે.
તમે ફરિયાદ કરી હતી પોલીસ સ્ટેશન?
ના, નથી કરી. ગોત્યો તો બધું જડે તો.
પછી કેવી રીતના મળ્યો?
હે,
કેવી રીતે મળ્યો?
તો આપણે ટીવીમાં સમાચાર કીધા ને કે ટીવીમાં એક ભાઈએ કીધું કે આમાં હતો.
પૂણા ગામથી 3 દિવસ પહેલાં એક બાળક મળ્યું હતું, જે અસ્થિર મગજનું અને મૂંગો અને બેરો હતો, જેના કારણે અમને એની પાસેથી કોઈ માહિતી મળે એવી પરિસ્થિતિ ન હતી. પોલીસને, કંટ્રોલ રૂમને અમે જાણ કરી હતી. છેલ્લે અમે મીડિયાનો સહારો લઈને મીડિયાના મારફતે જે વિઝ્યુઅલ બતાવ્યા લોકલ ચેનલો, એના આધારે આ ઘુઘાભાઈ પૂણા ગામથી એમને ખબર પડી કે મારો છોકરો પ્રવીણભાઈ પાસે છે અને એના આધારે પોલીસ સ્ટેશન આજે એના મા બાપને અમે મળાવી રહ્યા છે. આવા 100થી વધુ બાળકોને એના મા બાપ સુધી અમારી સંસ્થાએ પહોંચાડ્યા છે. રાજ્ય સરકારે અમને આવા બાળકોને એના મા બાપ સુધી પહોંચાડવા માટે સન્માનિત પણ કરી છે. પણ સન્માન કરતાંય ખૂબથી ખૂબ ખૂબ ગર્વ જ્યારે થાય છે કે જ્યારે આવા ગરીબ માણસોના બાળકો એને મળે છે, ખાસ કરીને એના માતા પિતાનું મિલન થતું હોય ત્યારે એ બાળક અને એના મા બાપની જે હૃદયની જે અંદરની વેદના હોય છે કે જે વિચાર હોય છે, ખૂબ દયનીય હોય છે. અને આવી બાળકીઓ કે બાળકો રોડ ઉપર રખડતા હોય તો અમારો સંપર્ક આપ કરી શકો છો. મારો નંબર છે 9824382882, 9824382882. એટલા માટે આ જરૂરી છે કે આજે શહેરની અંદર 5 વર્ષ, 6 વર્ષ, 4 વર્ષની બાળકીઓ ઉપર રેપ થઈ રહ્યા છે અને છેલ્લા 5-7 વર્ષમાં ખૂબ નાની બાળકીઓ ઉપર રેપ થયા છે. આ રેપ અટકે કે આવી ઘટના ન બને, આવા બાળકો અતત્વોના હાથમાં ન આવે કે રોડ ઉપર રખડતા ભૂલા પડેલા બાળકો હોય એ અતત્વોના હાથમાં ન આવે, એનો બીજો ઉપયોગ ન કરવામાં આવે. ઘણા રેકેટો બહાર આવે છે કે કિડની ચોરી થાય છે, આવી કિડની ચોરીઓ બાળકોની ના કરી લે એના માટે ખાસ કરીને આ એક જાગૃતિ જરૂરી છે. ખાસ કરીને આવા કોઈ બાળકો રોડ ઉપર રખડતા હોય તો અમારી સંસ્થાનો સંપર્ક કરવા વિનંતી.
સુરત.